ગેડુ, એ ગેડુ, શું કરે છે ઘરમાં?
હા, ઘરમાં બધું હમું કરતો હતો.
લે આ શ્યામન મિલજેરો અને તને કહેવા જવાનું કીધું તે બધાને કીધું તો એટલે કેવા જવાનું હતું?
ના. ફોન કરું રા.
એટલે આ ફોન કરે તારા બાએ ના આવી, ભુવન કેવા જવું પડે ઘરે.
હારો તો હું ઘેર કેવા દઉં, તમે આ બધું હમું કરો ભરું.
હારું તું કેતા આવજે અને કોઈ બાચી ના રાખતો.
હું બધાને કીને આવું. ધીરાજી, ચમ અબો પાડો છો?
આ હુકાઈ ગયો તો આ ભાગ.
હા,
આ કીધું હેથણો કરી નાખો રે.
પણ આ લીલા દાઢે જ ના ફળાય.
પણ આ ભાગમાં હુકો સારો જો હે.
હા, રેવા જો હવે નથી ફાડો.
જો.
અને હોદની રમેલ છે ચાલતું રા.
ગામમાં છે ક્ષેત્ર.
ઓ ક્ષેત્ર.
હા રોડ.
હો કે
હો.
અરખુજે છે ઘેર છે કે નહીં? અરખુજે, એ અરખુજે, અરે કર્મ.
હા. બોલો.
હોદની રમેલ છે કે?
હા.
અચ્છા આવજો રા.
તમારે હારું આવી જાય.
હોય. હો કે?
હારું હારું.
ઓ ક્ષેત્રમ છે ને પાછી.
ક્ષેત્રમ છે.
હોય.
હારું આવી જાય.
રાજુજી, રાજુજી, આ રાજુજી પુઆ કાઢે રાખે.
શું તું કહો?
હોદની રમેલ છે, આવજો રા પાછા.
હારું હેડો, તમાર ઘેરે છે ક્ષેત્ર?
ઓ ક્ષેત્ર.
હારું હેડો તાર.
હો કે?
એ હો.
તો ઢોરો દુવાનું મોડું થઈ ગયું છે.
શિવાજી, આ જો તકાન ડોલે ને જાઓ.
હવ ગેડું છે. દોવાજુ ભેંસ્યું.
થોડો દોવા દો છો.
હા.
અને હોદની રમેલ છે કે આવજો રા પાછા.
ગમે છે કે ક્ષેત્રમાં હોય?
ઓ ક્ષેત્રમ છે આપણે.
હારું હોય છે. હા, એ હારું.
હો કે?
એને આયોજન તો કર્યું છે પણ હવે બધા આયા કે નહીં? ઓહો, હજી કોઈ આવ્યું જ નહીં.
આવરા હરખુજી.
ખેડૂજી, બધી તૈયારી થઈ ગઈ છે. ચમ આના કોઈ મંડપમાં કે કોઈ લાવ્યું નહીં?
આવરા.
હા.
ચાલે હાલ તો.
આજ તો ઉડે ઉડી મેં રમલ કરી પડી છે.
હા
કોણ હતું આજ હતી કે ઇમરજન્સી બધું આવું ગોઠવું છે.
હા,
ચાલે ચાલે, બરાબર છે. બધું ગોઠવી દેશે છે સારું.
રાતમાં થોડો ટાઈટ તાપ પડે છે.
હા, અને બધા કેવરાયું હતું?
ઓય કેવરાય બધે.
હા, બધા કેવરાયું આવતા જ હશે. કોણ હવે?
એવું છે?
ઓય
હા, તમે બધી તૈયારી કરીને છે, સારું કર્યું.
બેહો.
કોઈ આવરા?
એ તો ભુવા બે અહીંયા તો આપણે તો ઓય બરાબર છે. ઓય બેસે આપણે તો બે તો આવે એટલી ગડા હેડો.
લો પાણી પીવો.
પોણી ભાવ હેડો.
પાણી તો પેલા આવી ને બધા પાવાનું.
લો હરખુજી, હારા પૈસા હે, આ બધા વ્યવહાર તમારે કરવાનો છે. અમન તો આયુ ફાવે ના.
એવું છે?
ઓવે, આ તો પેલી ઉતરી રમલ કરી છે એટલે અમન ઓછું ફાવે તો.
એમ જ ચમ ના?
હા
હા, આ તો ભુવા ધૂણા આવે ને અહીંયા આપણે આલવા પડે ઓટમણાના.
ઓવે.
જે ભુવો પાટે બેહે ને એને અમે તો ઓટમણા તમારે કેટલા કેટલા આલવાના છે?
હા, કોણ હાલજો બહે બહે રૂપિયા.
ભાઈ ભાઈ, હા ભાઈ ભાઈ, ને 500 500 આલજો.
ઓવે.
ના, તમે તાર જી કરો એ તમે કરજો.
હા, તો
500 500 ચાલે ને?
હા, જી કરો એ ચાલશે.
તમે તમારી રીતે કરજો, અમન તો એવી ખબર નહીં પડતી.
તમારી રીતે.
હારો હેડો, તો મારી રીતે હું સેટ કર્યું.
હા, તમે તમારી રીતે.
હારું.
હારું, બેસી જાઓ તો હેડો આવે એટલી કરા.
ના પાડતો તો હરુપારનું દાબીને ખવડાવ્યું પરું મને.
પણ રાતુજી અહીંયા આપણે રમેલમાં જતો કોઈ ખાવા નહીં જતા.
પણ અહીંયા ખાવા ચમ કરે છે? અહીંયા થોડું કોઈ બગાડવા કરે, વાત કરો.
એ તો વાત સાચી છે, પણ આપણે તોય ઘેરથી ખાઈને જવું સારું. એક વાત યાદ રાખવાની, આપણે ચોય રમેલમાં જતા હોય, ગમે એ ચોક જતા હોય ને તો હોટમનાની અને ખાવાની આ બે વસ્તુની લાલચ રાખવી જ નહીં.
આશી રાજ બે હીરે હોટમનું તો જોવે જ ને, વાત કરો.
એટલે તમે તો તોય ના સુધર્યા ના સુધર્યા એવા ને એવા રહ્યા.
અરે આ બધા કેટલે રહ્યા છે? ઓહો, આ બેઠા કે લેડો હવે રમણમાં નહીં આવું તમારે?
અમે છે ભુવા છો.
તાર મોએ ચો કુવો છો, ખાલી કપા ઉલાડવાના છે, ઓઠમણું લઈને વાંચી લેડો.
લડો તારે.
જોડો તારે.
લે, પકડો. હા, આ જુઓ.
આવરા
આવરા આવરા ભુવાજી,
આવો શિવાજી.
બે દોરા
કોઈ ના ભુવાજી
કોની પાવ? પેલા ફુવા કેમ ના આયા છે?
આવતા હશી ગયા હવે.
એમ?
હા
હા,
ગુજરાતી હું નતો કહેતો કે વસ્તી આપણે જોવા આવશે.
એટલે આ મૂર્ખા વસ્તી જોવા નહીં આવી, વસ્તી હવા આવી છે. ખબર છે કે અમને હારે ચવા તટિંગ કરશે ને તુણસી, એટલે એમને જોજે વાત.
ના ના, જોવાય, તમે જોજો વાત.
જોવા નહીં આવી, એમ જોવાય તો
આવો ભુવાજી આવો.
આવરા ફુવાજી.
આવરા
હરખુજી
આવરા.
ભુવાજી,
હા, ફુવાજી આવરા, ઓય આવરા.
તમે બેહો.
આવરા.
કોની પાવ?
કોની પછી પેલા ગાડી ઉપર બેસી જાઓ, આપણે બીજા ઓર્ડર થી પછી તારે.
એવું આપણે પેલા બે દા
ઓય ઓય
હા તારે.
લે લે પાણી પીવો.
પાણી બીજું પીવો.
હા તો હરખુજી રમેલો અમને તો ઘણી છે કે હાસવું પડે કેમ હરખુજી?
ઓય, અને વાયક તમારે ઘણા આવ્યા છે.
હોવે
હા,
હું એ બાજુ આવરો.
ઓય આવરા. અમને તો રાત દાડો ઊંઘવા જ નહીં મળતું હોય.
વાત જ છોડો.
વાત સાચી છે.
એક કડિયા હે જવે.
આ તગારી શું લઈને ફરે છે?
ફૂલડો છે, ફૂલડો નાખો નાખો, લાવો હું નાખું.
આ ફૂલ લાયા છે, ફૂલ.
આ ભુવાજીને તગારી ધોઈને લાવી છે ને ફૂલડો.
અલે આબુ કડવી આઈ.
ભલે આઈ કડવી,
હો, અલે આબુ કડવી આઈ.
ભલે આઈ કડવી, ભલે
ભલે ભલે.
હો, અલ્યા રમેલ કેવરાવાને મજા ખમાન.
ભલો કરજે માં.
હારું,
અલ્યા હારું થાય. અલ્યા કંકુ ના થઈ જાય રા.
ભલે માં.
અલ્યા તમે રમેલ કેવરાઈ છે ને, અલ્યા હું એનો ફળ દાડો ઉગતો ઉગતો તમને આલ્યો રો લ્યા.
હા બરાબર.
આમ ઝાડ વાવશો કે અબાનું વાવશો કે શેનું વાવશો? ફળ એટલે શું આલશો?
હા એમ ઉઘાડ પાડો.
હા, તાર ખબર પડે.
ઉગાડ પાણી કો.
અલ્યા કેરી કરતી મૂકું ફળ આલ્યું લ્યા, ફોના જેવું ફળ આલ્યું તો.
ભલે
અલ્યા આવનારા મહેમાનોને ખમા.
અરે
અલ્યા ઘર ધણ્યો, અલ્યા ડેકલીઓ ચમ નહીં આવ્યો લ્યા?
હા આવે આવે, ફોન કર્યો.
અલ્યા ડેકલિયા વગર મારે મજા નહીં આવતી.
આવે આવે.
અને રેગડી ગાનારો લ્યા ચમ નહીં લાવ્યો તમે લ્યા?
શિવાજી,
આઈ ગયા કન્યાનો
હા
એટલે ડેકલી શિવાજી રેગડી ગો.
વગાડવા
હો,
એ આવજે આવજે રાજુ ભુવાનો ચાર ઘરમાં નોમો રાખનારી કડવી આવો. એ આવજે આવજે.
એટલે આવનારા મહેમાનો, એટલે ઉજાગરો બેઠવાનું પરમેન રાખજો.
ભલે માતા.
એ ક્યારે હું મિલીને આયા છો તો હું સંભાળ રાખ્યો લ્યા.
ભલે કરવી.
હરખાજી, તેના કરતી ઘણો હવાયો કર્યો લ્યા.
હા ભલે ભલે.
જો દોઢ આવે તો એક વાત કેવી છે.
જો શિવાજી.
હરખુજી, એટલે છોકરાનું હોગું થતું નહીં તમારે, મને એવું દેખાય છે.
હા
માં કોઈની અંગત વાત કાઢવી નહીં હોય રમેલ છે.
એવું છે?
તારી
હા, પંચમાં કોઈની અંગત વાત ના કરાવરાય હોય તો ખાલી દોઢ નાખીને ખમાન મજા કહેવાનું હોય.
તારી
જો તારા દોઢ આવે ખમાન મજાક ઉપર બધાને.
એટલે આ ચીય કડવી માતા આવે છે ખબર નહીં કે એવી પર્સનલ વાત કોઈની કરાવરાય કે ના કરાવરાય.
એટલે કરી પરી આ તો.
ભુવે ઘરને ઉભરીને કરી કે માતાએ કરી છે?
કડવીમાં થોડા
ના ના, માતા કરી લ્યા.
મને તો ભુવે અભરીને કરી એવું લાગે.
અમુક ભુવા હોય છે મીરા જેવા.
હમ
નહીં.
હવે દોઢ નહીં આવે એટલે ઘડાત ના હે નહીં પાછું માતા આવી.
શિવાજી વાળો.
ખવાન મજા તમે કહો છો પણ ખવાન મજા થાય
એ તો છે જ ઘેર ખુજી
કડીમાં
એમ નહીં શું?
હા,
કઉ ઘણાય પાછા, પણ કણ ઓછા નાખો, ગણવામાં દિક્કત પડે.
લો જોવો પર આવે. હવે ગણો પરા.
ફસકો મુઠ્ઠી ને મુઠ્ઠી ના ઉછેડવાના હોય.
શિવાજી પોત દાડા ગણે છે તાર ગણાઈ જ રહે.
શિવાજી છે?
ઉભા રહેજો હવે, હાલો.
શિવાજીને ગણતા નહીં ફાવતું.
લો તાર જોવો પર
શિવાજી અહીંયા જોવાય હું જોવું.
આ વેણ છે.
બતાવો છે અરે ઓય
છે. જોડો તાર વીરા ભુવા આવી જોડો.
શિવાજી આ હોટમનો,
આ શું હાલો સરખુજી?
આ હોટમનો હાલો છે.
આ તો રાધુ ભુવા છે, હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે. 500 500 રૂપિયા હાલવા પડે.
રાતુ બહુ પૈસા લેવા આવ્યા છે, ચૂણવા આવ્યા છે.
જી સાવા કરે, અરે સાવા કરે.
બીજા આલો 500 રૂપિયા.
હવે લઈ લેજે લે આ લઈ.
જો 500 ની.
વીરાજી આવો રાડો.
આ તો નાચારમાં ભૂવો છે. એમ કરી કરીને પૈસા ખર્ચી રહ્યા છે ભૂવા.
ટ્રેન્ડિંગ વાળા ભુવા બીજું.
હા, અને ટ્રેનિંગ વાળા ભૂવા.
તારી
લો વગાડો તારે.
તમે રાગડી કરો ફૂલતો ન ખોલ્યા.
એ આવજે આવજે વીરા ભુવાની
હરખુજી,
હા
લુખી આવો.
આજ હું માતા લુખી માતા તમને ખમાન મજાક છું લે.
ભલે માં.
ભલે ભલે.
આજ તમે મારા ઉપર ફૂલડા વેર્યા છે, પણ તમારા ઉભા ક્ષેત્રમાં ઝાડે ઝાડ ના કરી નાખો એટલે હું લુખી માતા નહીં લ્યા.
હા
તમે મને ફૂલડે બતાવી છે, પણ હું તમને એનું પરમણ રાખ્યું લ્યા.
હા બરાબર છે.
તમે મને પાણીનો લોટો પાયો નહીં, પણ હું તમને દૂધનો લોટો પાયો લે.
માતા દૂધનો પણ સાહનો પાવે તો બરાબર છે ને. ભુવન પાણી પાવો
સા તો હરખું જે અત્યારે દુકાનમાં ઘણી મળે,
રાજી.
એ તો વાત સાચી.
દૂધ પીવા બદલે 80,000 રૂપિયા ભાગવા પડે, ભેંસ લાવવી પડે એના બદલે.
તો માં દૂધના પાસે
અને તમારે ભેંસ જોતી હોય તો મારે પાડી અડધું હાલવાની છે લે.
હેડો તો જોવા છે.
માતાને નહીં હાલવાની, ભુવાને હાલવાની છે.
એમ હા.
પૂછો લ્યા, પૂછો, કોઈને કોઈ પૂછવું હોય તો પૂછો લ્યા.
એટલે એ પૈસા વેરો મત લે, આમ પૈસા ના વેરોય.
પણ આ તો માતાજી ઉપર વેરે છે કે.
અલ્યા આ તો ભુવા લે, માતાજી કે લે છે?
એટલે આ તમે પૈસાની નોટો મારા ઉપર વેરો છો, પણ હું એને હોનાની કર્યું લ્યા.
અલ્યા હાલ તો તમે મને લુખા થઈ જાઓ.
ખમામાં.
એટલે હું લુખી માતા બોલું છું હાલ. વેરો લ્યા, વેરો, તમે વધારે વેરો, હજી 500 500 ની વેરો.
ભુવા પર પૈસા મત વેરો, પૈસા મત વેરો.
આ તો હરખુજી ટ્રેન્ડિંગ વાળા ભુવા તારે.
અલ્યા માતાને પૈસા ના જોવે.
એ આવી રીતે વેરવા જાય તો બધું વેરાઈ જાય.
ભલે ભલે.
હા.
વીરા ભુવાના આશીર્વાદ મળીને બેડો પાર થઈ જાય, તમને ખબર છે?
અલ્યા પૈસા ના વેરોય.
તમારે ખુજી ના રોય.
માતાને ક્યાં પૈસા જોવે છે? આ તો ભુવા વાપરે છે.
એ ગેડુજી, આજ તમે મારા ઉપર પૈસાનો વરહાદ કર્યો છે લ્યા, પણ વર રાખજો, તમને લુખા કા કરી નાખો તો લ્યા હું લુખી માતા નહીં લ્યા.
હા
માતા લુખી કઈ નાખશે તો માતા પૈસા તાર પર વેર્યા છે.
હા હરખુજી, હું હવે રજા માંગુ છું.
આ કરતણીને તો બે આશીર્વાદ આલતી જા.
હા
કરતણીયાનો આશીર્વાદ આલ્યા તરત હવે
કોઈ મેં તો અભલ્યા ના તારે.
ના કીધું કે લુખા કરી નાખ્યું લ્યા.
અલ્યા એવા આશીર્વાદ અલે.
પણ આવા આશીર્વાદ હોતા હશે
હા,
હા
લુખ્ખા? અમે તો રમલ કેવરાય, અમે હારા આશીર્વાદ ના આલવા પડે.
હા
તારે.
હા
મજાક કરું, મજાક કરું, રાજી રાજી કરી નાખ્યું.
હા, તો આશીર્વાદ આલ્યા, રાજી કઈ નાખશે.
તારે રાજી કરવા જ પડે ને.
છે
નહીં નહીં.
નહીં
લ્યો તારા બીજો બતાવો
વળી આલો.
છે છે ગણી મીઠા છે.
છે હવે. લે આ તો વીરા ભુવાનો બતાવો, કદી પાછો ના પડે.
ગણી તો અમે મેલા ભુવાજી.
ગણી નહીં મિલે હરખુજી, તમે જુઓ.
એમ ના આવ્યો એમ તો જોયો
લાવડો આપણો વ્યવહાર પટાવો ઉભા તો.
ભાઈ કે તમે 500 વાળા છો?
હરખુજી 500 છે ના મેળાવે, લોબેન છે.
એટલે એમ
500 વધારે આલો, ઘેર થોડી તકલીફ છે.
એટલે તમે પૈસા લેવા આવો છો કે ધૂણવા આવો છો?
હરખુજી સુણવા આવે છે, વાયા કાલ્યું તાર આયા છે કોઈ.
લ્યો તાર, લ્યો લ્યો.
માતાજી સારું કરશે.
હા
લા પણ હરખુજી તમે શું લે એમ કરો, તમારે ચો ઘરના કાઢવા?
એટલે આજના ભુવા તો છે ને, ભુવા હતા નહીં, માતાનું નામ લઈને ધૂણવા આવે છે. તેમાં તાર કલમ ચમ નખાવું છું? જેની કલમ આવશે ને એને જ પૈસા આલ્યું ને પૈસા નહીં આલો. રડો હાથ લઈને જાતો રે પૈસા લઈને. એમ થોડું ચાલે, માતાનું અપમાન થાય એમાં.
શિવાજી, તમે ભુવા નહીં લ્યા? હેડો તારે.
આ મારો બનાસકોઠો આ.